આદિવાસી વિસ્તારમાં અનધિકૃત નાતાલ કાર્યક્રમ પર રોક લગાવવાની દેવ બિરસા સેનાની માંગણી છે. આહવા તાલુકા મામલતદારને દેવ બિરસા સેના ડાંગ જિલ્લાના પ્રતિનિધિઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. ખ્રિસ્તી પાદરીઓ દ્વારા નાતાલના કાર્યક્રમ, પ્રાર્થના સભા, શાંતિ મહોત્સવ તથા સેમિનારના નામે ગેરકાયદેસર ધર્માંતરણ જેવી પ્રવૃત્તિ ચાલી રહી છે. દેવ બિરસા સેનાએ માંગણી કરી કે સરકારી ચોપડે કાયદેસર નોંધાયેલ અને સાચા ખ્રિસ્તીઓને જ નાતાલ કાર્યક્રમની મંજૂરી આપવામાં આવે, જેથી જેઓ નથી નોંધાયેલા તેમને પરવાનગી ન આપવામાં આવે. આદિવાસી સમાજના અસ્તિત્વ, શાંતિ અને સાંસ્કૃતિક મૂલ્યો જળવાઈ રહે તે માટે આવા અનધિકૃત કાર્યક્રમ અને ધર્માંતરણ પ્રવૃત્તિ પર તાત્કાલિક રોક લગાવવાની દેવ બિરસા સેનાએ જિલ્લા તંત્રને નમ્ર વિનંતી કરી છે.
અમારી આજે જે આવેદનપત્ર આપવાનો એક જ મુદ્દો હતો કે અમારા ડાંગ જિલ્લામાં જે ધર્માંતરણના નામે જે પચીસ તારીખથી જે કાર્યક્રમો યોજાય છે, અમે કોઈ ધર્મને કંઈ ઠેસ પહોંચાડવા માંગતા નથી, પણ અમારા આદિવાસી સમાજમાં જે પૂર્વજોથી પૂજ મૂકીને આદિવાસી સમાજ પૂંજ મૂકીને આપણા સમાજને આગળ વધાવતો હોય, તેમજ આવીને બહારના પાદરીઓ કે પાસ્ટરો આવીને ધર્માંતરણના બાબતે જે અમારા ડાંગના આદિવાસીઓને ખોટા રસ્તે ગેરમાર્ગે લઈ દોરા દોરાવી રહ્યા છે, તેના બાબતે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવેલા આવ્યા હતા. તેમજ અમારે અમે કોઈ ધર્મને ઠેસ પહોંચાડવા માંગતા નથી, પણ અમારી એક જ માંગ છે કે અમારા ડાંગમાં જે આદિવાસીઓ છે એ આદિવાસીઓને ધર્માંતરણ પ્રત્યે અટકાવવાનો પ્રયાસ કરી રહ્યા છે અને એ લોકો જે અમારી પરંપરા છે, જે પુરખોથી ચાલી આવી રહેલ છે, એ પરંપરાને આગળ વધાવે એવી જ અમારી માંગ છે અને અમારે ડાંગમાં શાંતિપ્રિય અમે રાખવા માંગીએ છીએ. અમારા.
ધર્મ પાળે છે ખ્રિસ્તીનો અને હિન્દુના જે અનામતના જે જે પણ લાભો છે એ એના વધારે કરીને એ લોકો લાભ લે છે. એટલા માટે જે જે પણ ખ્રિસ્તી ધર્મ પાળતા હોય એ લોકોને જ આ આવા સેમિનાર કરવા માટે અનુમતિ મળે એવી.